મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવર્ચસ shantikunj, Haridwar. જોન ઓફ આર્ક બલિદાનથી દેશ જાગી ઉઠ્યો. 15મી સદીની વાત છે. અંગ્રેજોએ ફ્રાન્સ પર હુમલો કર્યો. એ સમયે ફ્રાન્સની સેનાની આગેવાની એક મહિલા કરી રહી હતી, વીરાંગના જોન. ઓઇસ નદીની કિનારે વસેલા કમ્પેન શહેરની પાસે એક બાજુ જોન પોતાના સાથીઓ સાથે મોરચો સંભાળી રહી હતી, બીજી બાજુ અંગ્રેજોની વિશાળ ફોજ. શરૂઆતમાં તો અંગ્રેજોના છક્કા છૂટવા માંડ્યા. અંગ્રેજ સેના પીછેહટ કરવા લાગી ત્યારે અંગ્રેજ સેનાપતિએ કપટ નીતિથી કામ લીધું અને જોન તથા તેના સાથી બંને બાજુથી ઘેરી લીધા. વીરાંગના જોન અંગ્રેજોની ચાલ સમજી ગઈ. એણે તરત જ સૈનિકોને રણમેદાન છોડી હટી જવાની આજ્ઞા આપી. અંગ્રેજ સેના તો ફક્ત જોનને જ પકડવા માંગતી હતી, કારણ કે જોન જ ફ્રાન્સની જનતામાં ચેતનાનો શંખ ફૂંક્યો હતો. ફ્રાન્સીસી સેના રણક્ષેત્ર છોડીને ભાગવા માંડી. અંગ્રેજોએ તેનો પીછો કર્યો અને જેનને ચારે બાજુથી ઘેરી લીધું. અભિમાન્યુની જેમ તે અંગ્રેજોના ચક્રવ્યૂહમાં ફસાઈ ગઈ અને અંગ્રેજોએ તેને પકડી લીધી. ત્યાર પછી કહાણી રૂવાડા ખડા કરી દે એવો છે. અંગ્રેજોએ જોન પર ભયંકર ત્રાસ ગુજાર્યો, પરંતુ તે અંતિમ ગણું સુધી મોં ખોલ્યું નહીં. એકવાર ભાગવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ દુર્ભાગ્યથી પગ લપસી ગયો અને ફરીથી પકડાઈ ગઈ. જોનને મૃત્યુદંડ આપવામાં આવ્યો. તેને જીવતી બાળી નાખવામાં આવી. સ્વતંત્રતા અને દેશ પ્રેમની જ્યોત પ્રગટાવનાર ફ્રાન્સની આ વીરાંગના હંમેશ માટે દુનિયા છોડીને ચાલી ગઈ. છેલ્લી ઘડી સુધી એમણે કહ્યું કે જે અંગ્રેજ યુદ્ધમાં બચ્યા છે, તેને વિજયનું અભિમાન કરી રહ્યા છે, એમને ટૂંક સમયમાં જ ખદેડી મૂકવામાં આવશે. 30મી મે 1531ના રોજ રોયનના મેદાનમાં જોનને ઊભી રાખીને બાળી મૂકી, પરંતુ એણે પોતાના હત્યારાઓ માટે ઈસુ જેવી પ્રાર્થના કરી. જોને કહ્યું કે હે ઈશ્વર, એને માફ કરજે, કારણ કે તેઓ મને બાળીને માનવ ઇતિહાસમાં અમર બનાવી રહ્યા છે. મારો વિશ્વાસ છે કે આ બલિદાન વ્યર્થ નહીં જાય. પ્રતિકૂળ અને પ્રાણઘાતક પરિસ્થિતિઓમાં પણ શુભના દર્શન કરવાનો સ્વભાવ મનુષ્યને કેટલું સુખ અને સંતોષ આપે છે. જોનના બલિદાને ફ્રાન્સના આત્મામાં જાદુ ફૂંક્યો. એના મૃત્યુથી દેશ સ્તબ્ધ થઈ ગયો. એની ભયંકર આંધી આવી કે અંગ્રેજ શાસનના પાયા ડોલવા લાગ્યા. ટૂંક સમયમાં ફ્રાન્સ એક શક્તિશાળી દેશના રૂપમાં ઉદય થયો. જોન ઓફ આર્કની જીવન કથા નારી શક્તિ અને સાહસની કહાણી છે. એ લોકો માટે પડકારરૂપ છે જે માતૃશક્તિને અબળા કહીને જેણે પુરુષોની તુલનામાં નીચ કક્ષાની બતાવે છે. જે જાતિના લોકોએ 500 પહેલાં આ વીરાંગનાને જીવતી બાળી નાખી હતી, એમણે જ પાછળથી એને માનવતાનું ગૌરવ કહીને બિરદાવી. સન 1909માં રોમના પોપે જોન ઓફ આર્કને ભાવભર્યા શબ્દોમાં શ્રદ્ધાંજલિ આપી હતી. જોનનો જન્મ પશ્ચિમ ફ્રાન્સના ખેડૂતના ઘરે સન 1492માં થયો હતો. એ સમયે શિક્ષણ નામની કોઈ ચીજ નહોતી. પાદરીઓ અને ધનવાનો સુધી જ આ દુનિયાનું જ્ઞાન વિજ્ઞાન સીમિત હતું. પાદરી પણ મનમરજી પ્રમાણે ધર્મનો અર્થ સમજાવીને પોતાનું કર્તવ્ય પૂરું કરતા હતા. અજ્ઞાનના અંધકારમાં જ ધર્મનું વિકૃત સ્વરૂપ ફૂલે ફાલે છે, ત્યારે ધનવાનો ધર્મનો શસ્ત્રના રૂપમાં ઉપયોગ કરતા હતા, એને ગરીબોનું શોષણ કરતા હતા. ધર્મગુરુઓ પણ પૈસા લઈને પાપનો નાશ થયાનું પ્રમાણપત્ર આપીને ધનવાનો લૂંટતા હતા. આવા અંધયુગમાં એક ગરીબ ખેડૂતની દીકરી કેવી રીતે ભણી ગણી શકે? એટલે જોન માતા પિતાના કામમાં મદદ કરતી. આ સમય દરમિયાન વિદેશી અંગ્રેજોનો વ્યવહાર પણ આ છોકરીએ જોયો. વિદેશી શાસકોએ કેવા કેવા અત્યાચારો કર્યા હતા એ લખવાની આવશ્યકતા નથી. એ બધા જાણે છે કે પરતંત્ર અને ગુલામ દેશના નાગરિકોને કેવી પરિસ્થિતિમાં જીવવું પડ્યું છે. અને જોન આ બધું ગમ્યું નહીં. સમજદારીનો વિકાસ થતાં જ એણે અનુભવ કર્યો કે અત્યારે ફ્રાન્સ પર બીજા દેશના લોકોનું રાજ્ય છે. ત્યાંના લોકોએ કેટલી વાર સ્વતંત્રતાની માંગણી કરી, પણ એમનો અવાજ દબાવી દેવામાં આવ્યો.
ફ્રાન્સ પર કબજો જમાવવાની કહાણી પણ છળકપટ અને ષડયંત્રોથી ભરેલી છે. ફ્રાન્સના છઠ્ઠા ચાર્લ્સે પોતાની બેટીનું લગ્ન ઇંગ્લેન્ડના પંચમ હેનરી સાથે કર્યું હતું. સમય જતાં જ્યારે ચાર્લ્સ મૃત્યુ પામ્યા ત્યારે પંચમ હેનરી જબરદસ્તી કરીને વારસદાર બની ગયો અને અન્યાય અને અનીતિથી વિરુદ્ધ ઠેર ઠેર તોફાનો થયા, પણ એનાથી પરિસ્થિતિમાં કંઈ ફરક પડ્યો નહીં. એ સમયે ફ્રાન્સમાં હેનરીના કર્મચારીઓ અને સૈનિકોની સંખ્યા વધારે હતી. અધિકારીઓ સત્તાના જોરે બળજબરી કરી રહ્યા હતા. જોનની 14 વર્ષની ઉંમરે એક એવી ઘટના ઘટી જેણે પોતાના દેશને આઝાદ કરવાનો સંકલ્પ લીધો. એક દિવસે તે ખેતરમાં જઈ રહી હતી. રસ્તામાં બજાર આવતું હતું, પડતું હતું. બજારમાં એણે એક અંગ્રેજને દુકાનદાર સાથે લડતો જોયો. લોકોનું ટેળું ભેગું થઈ ગયું. બૂમ પાડતો અંગ્રેજ દુકાનમાં દાખલ થયો અને સામાન બહાર ફેંકવા માંડ્યો. દુકાનદારની ભૂલ એટલી હતી કે તેણે અંગ્રેજ પાસે સામાનના પૈસા માંગ્યા હતા. આટલી વાત પર અંગ્રેજે બિચારા દુકાનદારની બધી ચીજો ઉડાવી ઉડાવીને ફેંકી દીધી હતી અને લોકો ઊભા ઊભા દેખતા જ રહી ગયા. જોનને અંગ્રેજનો આ વ્યવહાર ગમ્યો નહીં. ઉપરાંત તેણે એક નવી વાત ન સમજાઈ કે બધું જાણતા હોવા છતાં પણ લોકો કશું બોલતા કેમ નથી? આખો દિવસ એ ઘટનાના વિષયમાં વિચારતી રહી અને સાંજે તેણે પિતાજીને કહ્યું કે લોકો અન્યાય ચૂપચાપ કેમ જોઈ રહ્યા હતા? બેટી, એ અંગ્રેજ સરકારનો કર્મચારી હતો એટલે પિતાએ કહ્યું. સરકાર શું છે? લોકોને સુખી બનાવવા માટે સરકાર બનાવવામાં આવે છે. પણ પિતાજી, એનાથી સુખી કોણ છે? જોને પૂછ્યું. બેટા, આ સરકાર વિદેશીઓની છે એટલે જ તેઓ મનમરજી પ્રમાણે ચાલશે. લોકોની આવી સરકાર હટાવી દેવી જોઈએ, જોન બોલી. અને એણે કહ્યું, પિતાજી, હું સરકારને ઉખેડી ફેંકીશ. પિતાજીએ જોનને ફટકારીને ચૂપ કરી દીધી, પરંતુ સરકારને હટાવવાની ઈચ્છા એના મનમાં તીવ્ર બનતી ગઈ. તે દરરોજ કહેતી કે હું વિદેશીઓને એમના દેશમાંથી ખદેડી મૂકીશ. દિવસ વીતવા લાગ્યા અને બાળપણમાંથી યૌવન તરફ વધતી ગઈ. હવે મા બાપને પોતાની બેટીના વિવાહની ચિંતા થઈ. તેમણે વર શોધીને જોન સામે લગ્નની યોજના રાખી, પરંતુ જોને વિવાહના વિષયમાં જ પ્રશ્ન પૂછી નાખ્યો, પિતાજી, શું લગ્ન કર્યા પછી હું આપણા દેશને આઝાદ કરાવી શકીશ? હા, પિતાએ કહ્યું કે તારો પતિનો સાથ આપે તો. તો હું આજીવન કુંવારી રહીશ. કોઈને પોતાનો અનુકૂળ બનાવવા માટે મારે પ્રયત્ન કરવા પડે તો લગ્ન કરવાથી શું લાભ? કૌટુંબિક જવાબદારીથી મુક્ત રહીને વધારે નિષ્ઠા તથા મહેનત માથે પ્રયત્નો કરવા માટે જોને લગ્ન કરવાની ના પાડી દીધી. એની સુંદરતા તરફ મુગ્ધ થઈને એક અમીર વ્યક્તિએ પણ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. માતા પિતાએ આ તક છોડવા માંગતા નહોતા. આ બાજુ જોન પણ આજીવન કુંવારી રહેવાનું વ્રત લઈ ચૂકી હતી. પિતાએ પ્રેમ, લાલચ અને ધમકીના બધા જ ઉપાય અજમાવ્યા, પરંતુ જોન ડગી નહીં. તેને મારી નાખવાનો પણ ભય બતાવવામાં આવ્યો. નિશ્ચિત વ્રત એટલે વ્રત. એકવાર નિર્ણય કર્યા પછી પાછું પગલું ભરવાનું કામ કાયરોનું છે. હવે જોન ઘોડેસવારી અને હથિયાર ચલાવવાનો અભ્યાસ કરવા લાગી. તે લગ્ન અને નિષ્ઠા સાથે શરીરની તાકાત વધારી રહી હતી. એ રીતે એનો સંકલ્પ અને આત્મવિશ્વાસ પણ વધી ગયો. લક્ષ્ય સાધના કરવા માટે કરવામાં આવેલો કોઈ પણ પ્રયત્ન આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ બને છે. આ આત્મવિશ્વાસ બધી સફળતાઓનું મૂળ છે. 1482માં બ્રેડફોર્ડના ડ્યુકે ફ્રાન્સ પર હુમલો કર્યો. બર્ગંડીના રાજાની મદદથી ડ્યુકે ફ્રાન્સના નાના મોટા પ્રાંતો પર વિજય મેળવ્યો અને થોડા મહિના પછી આર્લિન્સની બાજુ બાજુ ઘેરો ઘાલ્યો અને કિલ્લાની નાકાબંધી કરી લીધી. જોને જ્યારે આ વાત સાંભળી ત્યારે તે ઉત્તેજિત થઈ ગઈ અને તેણે આર્લિયન્સને બચાવવાની યોજના બનાવી અને ઘરથી ચૂપચાપ ભાગી નીકળી. ઘોડા પર બેસીને તે પોતાના મામાને ત્યાં પહોંચી. મામા જોનને પ્રોત્સાહન આપતા હતા. મામા ડુરેન્સ પાસે લઈ જઈને બધી વાતો બતાવી દીધી. મામા મદદ કરવા તૈયાર થઈ ગયા અને આગળની યોજના બનાવી. બંને મળીને નિશ્ચય કર્યો કે કોઈ પણ રીતે રાજાને મળવું જોઈએ. મામા સૌથી પહેલાં ગવર્નરને મળ્યા અને જોન તથા એના ઉત્સાહમાં યોગ્યતા અને ભાવનાઓનો ઉલ્લેખ કર્યો.
જોનને બીજા પણ એવા સાથીદારો મળ્યા જે ફ્રાન્સમાં પોતાનું શાસન સ્થાપવા માંગતા હતા. ગવર્નરની રજા લઈને 14 જાન્યુઆરી 1523ના રોજ એ બધા પોતાના પ્રિય રાજાને મળવા માટે ગયા. રાજમહેલ સુધી પહોંચવા માટે માઇલો લાંબો રસ્તો કાપવાનો હતો. કષ્ટો સહન કરતાં કરતાં પહોંચી ગયા. રાજા ચાર્લ્સે એમની બહાદુરી અને સાહસ જોઈને પોતાની સેનાની અમુક ટુકડીઓની આગેવાની સોંપી. જોન સૈનિકો લઈને અંગ્રેજો સામે લડવા લાગી. એક યુવતીનું સાહસ જોઈને અંગ્રેજોની સેનામાં ખળભળાટ મચી ગયો. ધાર્મિક સ્વભાવના અંગ્રેજ સૈનિકોમાં અફવા ફેલાઈ ગઈ હતી કે જોનની સાથે ઈશ્વરીય શક્તિ કામ કરી રહી છે. અંગ્રેજ સૈનિકોએ વાત પર વિશ્વાસ કરી લીધો, કારણ કે હજી સુધી એમણે કોઈ સ્ત્રીને આટલી વીરતાથી લડતા જોઈ નહોતી. પરિણામે સેનાનું મનોબળ તૂટ્યું અને પીછેહટ કરવા માંડી. આર્લિન્સનો ઘેરો તૂટી ગયો. આ વિજયનો યશ જોનને આપવામાં આવ્યો અને એને આલિયન્સ કુમારીનું સન્માન મળ્યું. પરંતુ હજી તો ઘણું કામ બાકી હતું. આલિયન્સ તો જીતી લીધું, પણ ફ્રાન્સના મોટા ભાગ પર વિદેશીઓનો કબજો હતો. ચાર્લ્સે પોતાની સેનાની આગેવાની જોનને સોંપી અને શરૂ થયું વિજય અભિયાન. સાહસ અને શૌર્યની દેવી જોન પોતાની સાથે જોઈને સૈનિકો ત્યાગ અને બલિદાનથી ભાવનાથી પ્રેરાઈને મરી ફીટવા તૈયાર થઈ ગયા. પરિણામે કેટલાય પ્રદેશો પર વિજય મળી ગયો. ફ્રાન્સીસી સેનામાં વિજયના અભિમાનથી ઉદ્દંડતા અને ચારિત્રહીનતાનો રોગ ફેલાવા માંડ્યો. આ જોઈને જોન નિરાશ થઈ ગઈ. તેણે સૈનિકોને સાવધાન કર્યા, જો આ સ્થિતિ સુધરે નહીં તો દેશને આઝાદ કરવા માટે હજારો જન્મ પણ ઓછા પડશે. યુદ્ધ ચાલુ રહ્યું, પરંતુ ફ્રાન્સીસી સેનામાં ભ્રષ્ટતા ઓછી થઈ નહીં. પરિણામે જોનને બલિદાન આપવું પડ્યું. નૈતિકતાના અભાવમાં સેનાનું મનોબળ તૂટ્યું. આ કારણે ઓઇસ નદીના કિનારે કમ્પેનના મેદાનમાં તે પકડાઈ ગઈ અને શહીદ થઈ ગઈ. એના બલિદાને ફ્રાન્સની જનતા અને સેનામાં પોતાની ભૂલો સુધારવા માટે પ્રેરિત કરી અને જોનની આજીવન સાધના સફળ ફળ સ્વરૂપે ફ્રાન્સ આઝાદ થયું. જોન દુનિયાની સર્વપ્રથમ મહિલા સેનાપતિ હતી જેને પગલે ડગલે વિજય મેળવ્યો હતો.